તમારું જીવન ધન્ય કરવું હોય, તમારા ઘરમાં લક્ષ્મી ટકાવી હોય, સુખેથી જીવન જીવવું હોય અને તમારા પરિવારમાં કોઈ દિવસ દુઃખ આવે નહીં, તમારા બાળકો ભણી ગણીને હોશિયાર બને, તમારો દરજ્જો કોઈ પણ ક્ષેત્રમાં તમે જે ધારતા હોય એ ક્ષેત્રમાં તમને બહુ મોટી સફળતા મળે, તો આ વાતો તમે અમલ કરી જુઓ તો સો ટકા તમારું જીવન ધન્ય બની જશે. તમારી કુળદેવીની કૃપા થશે તો તમારું જીવન સો ટકા નહીં પણ એક હજાર ટકા ધન્ય થઈ જશે. જ્યારે ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવી હોય તો આપણે સુખ ભોગવવા જેવું બનવું પડે. કોઈ પણ કાર્ય કરવું હોય તો એના જેવા થવું પડે. માને, કુળદેવી માને પ્રસન્ન કરવા હોય, માના આશીર્વાદ મેળવવા હોય, માની કૃપા મેળવવી હોય, કુળદેવીના વચનો અનુસાર રહેવું હોય, કુળદેવીના વેણમાં ઊભું રહેવું હોય તો પહેલાં માના થઈ જવું પડે. જો તમે તમારા કુળદેવીના થઈ જાઓ, તમે જે દેવી દેવતાને માનતા હોય, ભોલેનાથને માનતા હોય, હનુમાનજીને માનતા હોય, શ્રી રામને માનતા હોય, શ્રી કૃષ્ણને માનતા હોય, તમે જેને માનતા હોય એના તમારે થઈ જઓ તો એ તમારા થાય. જો તમે એમની વાતોનો અમલ કરશો, એમના વેણના વચનો અનુસાર તમે કાર્ય કરશો તો જ તમારું જીવન ધન્ય થશે. પહેલાં તમે એમના બની જાઓ તો તમારા દરેક માગણીઓ હોય, તમારી દરેક ઈચ્છાઓ હોય એ બધી પૂરી થઈ શકે છે. તો કદાચ આપણા ઘરમાં કોઈ દુઃખ હોય, કોઈને બીમારી હોય, કોઈ બીમારી મટતી ના હોય, અણધાર્યા વિઘ્નો ઘરમાં આવતા હોય, કોર્ટ કચેરીના પગલાં હોય, કોઈ અચાનક એક્સિડન્ટ થઈ જાય, અચાનક દવાખાનું આવી જાય, અચાનક ઘરમાં કંકાસ ક્લેશ ઝઘડો થઈ જાય, રસ્તામાં તમે આવતા હોય અમથી અમથી બોલચાલ થઈ જાય, તો સમજવાનું કે કુળદેવીની કૃપા નથી. અને કુળદેવીની કૃપા મેળવવી હોય તો તમારે આ વાતોનો અમલ કરવો પડશે, તો જ જીવન તમારું ધન્ય થશે. તો મિત્રો, સ્વાગત કરું તમારું બધાનું આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં.
તમારું જીવન સુખીમય બની જાય. તમે બધા હેમખેમ સર્વકુશળ મંગળ હશો અને રહેજો એવી ગુરુદેવને, માં ભગવતી કુળદેવીને પ્રાર્થના કરું છું. મિત્રો, પહેલી વાત એ છે કે ઘરમાં કોઈ પણ પ્રકારનું વ્યસન અથવા કોઈ પણ પ્રકારની ખાણીપીણીમાં માંસ મટન આવો ઘરમાં વ્યવહાર ન હોવો જોઈએ. જો તમે કોઈ પણ પ્રકારની જીવ હિંસા કરશો તો કુળદેવી ક્યારેય રાજી નહીં રહે. માં કુળદેવી માં ને તો બધા જ જીવ સરખા હોય, કીડથી માંડીને હાથી સુધી આ સૃષ્ટિમાં જેટલા જીવ છે એ બધા કુળદેવી માને રાજી હોય, વાલા હોય. તો પછી આપણે એવું ખરાબ અને અભદ્ર માંસ મટન આપણે શું કામ ખાવું પડે? તમારા રસોડે જો કદાચ માંસ મટન રંધાતું હોય તો કુળદેવીમાં ક્યારેય એ જગ્યાએ એ ઘરમાં રહેતા નથી અને લક્ષ્મી તો ક્યારેય નથી ટકતી. આ વાતનું તમે સો ટકા ધ્યાન રાખજો. જો કદાચ ઘરમાં દારૂ મટન તમે વાપરતા હશો તો એને બંધ કરી દેજો, તો જ કુળદેવીની કૃપા થશે અને તો જ તમારા બાળકોમાં સારા ગુણોનો પ્રવેશ થશે. કારણ કે એ વસ્તુ નકારાત્મકતા છે. એ વસ્તુ જો ઘરમાં આવે તો બાળકો ઉપર ખોટો પ્રભાવ પડે છે, તમારા પરિવાર ઉપર, તમારા ઘર ઉપર ખોટો પ્રભાવ પડે છે. આજુબાજુના મહોલ્લામાં, વાતાવરણમાં તમે જ્યાં રહેતા હોય ત્યાં તમારો પ્રભાવ ખોટો પડે છે અને તમારી કોઈ ગણના નથી થતી. એટલા માટે એવા કૃત્યોથી દૂર રહેવું જોઈએ. કોઈ કહે હું રવિવારે ખાવું, કોઈ કહે હું શનિવારે ખાવું, તો આ બધી માન્યતાઓ ખોટી છે, એક જાતનો ભ્રમ છે. કોઈ પણ પ્રકારની હિંસા ન કરવી જોઈએ. અને આ સૃષ્ટિમાં તમે જન્મ્યા છો તો દરેક જીવ ઉપર, દરેક ઉપર સાચો ભાવ, ભોળો ભાવ, દયા, દિલમાં દયા હોવી જોઈએ. જો તમારામાં દયા હશે તો ધર્મ તમારાથી ટુકડો, અને જ્યાં ધર્મથી ટુકડા અને પાપથી વેગળા રહેશો તો સો ટકા તમારી કુળદેવીની કૃપા તમારા ઉપર થશે. જ્યારે મિત્રો બીજી વાત કરીએ કે તમારા ઘરમાં કુળદેવીને તમે માનતા હોય, તમારા ઈષ્ટ દેવી દેવતાને તમે માનતા હોય, તો તમે જે કંઈ માતાજીને નિવેદ પ્રસાદ ધરાવો છો બાર મહિનામાં એકાદ વાર, અથવા તમને કોઈ વાર કુંવાસીઓ જમાડવાનું મન થાય, નાની નાની બાળકાઓ જમાડવાનું મન થાય, અથાશક્તિ તમે જે દાન દક્ષિણા કોઈને ખવડાવો છો તો ક્યારેય એની પ્રશંસા ના કરવી જોઈએ. ક્યારેય કોઈ એવો લોભ લાલચ મનમાં ન રાખવો જોઈએ કે હે માં, હું તારે આ જમાડું છું તો તું એ પ્રમાણે મને ફળ આપજે. કોઈ કારણે શક્ય નથી. જો તમે પ્રશંસા સાંભળવા માટે, તમારી વાહ વાહ કરવા માટે જો તમે આ રીતે ખોટા દેખાવ, બાહ્ય આડંબર કરશો તો તમને કોઈ પણ પ્રકારનું ફળ પ્રાપ્ત નહીં થાય.
પણ જો ભાવ સાચો હશે, કદાચ તમને પ્રશ્ન થાય કે જો માતાજીનો મૂર્તિ હોય, માતાજીનો ફોટો હોય અને જો તમે એને પેંડા ધરાવો, કોઈ સુખડી ધરાવો, તમે એને કોઈ પણ નૈવેદ્ય ધરાવો, તો શું માતાજી આવીને જમે છે ખરા? આવા પ્રશ્નો થાય ને. પણ તમારે જો ભાવ સાચો હશે, તમારી શ્રદ્ધા સાચી હશે, તમારી ભક્તિ સાચી હશે, તમારા મનમાં, તમારા હૃદયમાં રામ જો સાચો ભક્તિ કરતો હશે કુળદેવીની, તો તમારો જે ભાવથી તમે જમાડો છો ને એ ભાવ લઈ લે છે. ધારો કે તમે જે માતાજીને પેંડા ધરાવો નિવેદ, તો જે અંદર જે મીઠાશ છે એનો જે ભાવ તમે જે ભાવથી તમે ધરાયો છે એ ભાવ માતાજી સ્વીકાર કરી લે છે. તમે કોઈ ગુલાબના પુષ્પો ચડાવો, કોઈ માતાજીને પુષ્પમાળા ચડાવો, પુષ્પો અર્પણ કરો છો, તો એ માતાજી સ્વીકાર કઈ રીતે કરે છે? જે અંદરથી જે સુગંધિત પદાર્થ હોય, જે સુગંધવાળું જે તત્વ હોય એ માતાજી સ્વીકાર કરી લે છે. પણ તમારો ભાવ શુદ્ધ હોય તો, નિસ્વાર્થ ભાવ હોય તો, તમારામાં દયાથી તમારે જે ભાવથી તમે માતાજીને અર્પણ કર્યું હોય એ ભાવથી માતાજી સ્વીકારે અને એવા જ ભાવથી તમને તમારું જીવન ધન્ય કરવા તમને આશીર્વાદ આપે છે. જ્યારે જ્યારે તમારા જીવનમાં દુઃખ પડે ત્યારે જ તમને કુળદેવીમાં સાંભળે. કહેવાય છે કે સુખમાં સાંભળે સાહેબી અને દુઃખમાં સાંભળે મારી કુળદેવી માં. મિત્રો, જીવનમાં કોઈ પણ કાર્ય કરો તો ધર્મથી ઢુકડા રહેજો અને પાપથી વેગળા. જ્યારે જ્યારે તમે માતાને નિવેદ ધરાવો ત્યારે જે તમારા પૂર્વજોના, તમારા પરદાદા, દાદા, વડીલોના જે રહેણી કહેણી પ્રમાણેના રીત રિવાજ હોય એ પ્રમાણે કુળદેવીને જમાડજો. કદાચ જો બની શકે તો તમારા ઘરમાં તમે રોજ ખાવા પીવાનું બનાવતા હોય તો એમાંથી થોડા ઘણું તમને એવું લાગે કે માતાજીને આજે મારે જમાડવા છે, તો થાળી લઈ અને તમે માતાજી જમાડી શકો છો. તમે માતાજીને જે ભાવથી અર્પણ કરશો તો એવી કૃપા તમારા પર કુળદેવીમાં કરશે. પણ જ્યારે તમારા પૂર્વજનું તમે નિવેદ ધરાવો છો, તમારા ઈષ્ટદેવનું તમે નિવેદ ધરાવો છો, તો એ પ્રમાણનો ભાવ તમારામાં સાચો, પવિત્ર અને શ્રદ્ધાવાળો હોવો જોઈએ, નિસ્વાર્થ. તમારા કુટુંબનું ભલું થાય, સાથે સાથે સર્વ જગતનું ભલું થાય એવો ભાવ હોય તો પૂર્વજ રાજી થાય તો કુળદેવમાં રાજી થાય અને તમારું જીવન ધન્ય બની જાય, તમારી બધી માગણીઓ પૂરી થઈ જાય અને જે ધારો એવું કાર્યમાં તમને મોટામાં મોટી સફળતા મળે છે. પણ જો ધર્મથી ઢુકડા અને પાપથી વેગળા રહેશો તો અને યથાશક્તિ કોઈની મદદ કરો, કોઈ સારા કાર્યમાં તમે આગળ રહો, કોઈ મંદિર બનતું હોય ત્યાં તમે યથાશક્તિ ધર્મ કરો. કદાચ જો ભગવાન માતાજી ગુરુદેવે તમને કંઈ આપ્યું હોય તો કોઈને ખવડાવજો, યથાશક્તિ દાન કરજો. કોઈને ગરીબ દીકરી હોય, ગરીબ દીકરો હોય, કોઈ ભણાવી ન શકે તો તમે એને ભણાવવામાં થોડીક મદદ થાય તો કરી શકો છો.
કોઈ પણ નાના મોટા જો તમે ધર્મના કાર્ય કરશો તો એમાં કુદરત રાજી રહે છે. જો દિલમાં દયા હશે, તમારો ભાવ સારો હશે તો તમારો પ્રભાવ સો ટકા સારો પડવાનો છે. તમે જે રંગ હોય તો એ રંગ તમારો ફીકો ન પડી જાય એના માટે સંગ તમારે સારો કરવાનો છે. જો તમારી ઉઠક બેઠક સારા માણસોમાં હશે, સારા વ્યવસાય સાથે સંકળાયેલી હશે તો તમે સો ટકા સારા માર્ગે જવાના તમને બધા રસ્તાઓ મળી જશે. તો જેવું કર્મ કરશો એ પ્રમાણના તમને રસ્તા મળશે અને તમારું જીવન ધન્ય બની જશે. પણ તમે ઈચ્છતા હોય કે કોઈ પણ વસ્તુ મારે આજે ને આજે મેળવવી છે તો એ અશક્ય છે. એના માટે તમારે જે કુદરતના જે કાલચક્રના જે નિયમો છે, જે સમય છે, એ સમયને તમારે રાહ જોવી પડે છે. કોઈ પણ બીજનું તમે આજ રોપાણ કરો અને તો સવારમાં તમારે એને ફળ જોઈતું તો ક્યારે પ્રાપ્ત થતું નથી. ધીમે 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 કુળદેવીની કૃપા થાય, ધીમે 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 પૂર્વજની કૃપા થાય, ધીમે ધીમે તમારા ગુરુદેવના, તમારા વડીલોના આશીર્વાદની જો તમને કૃપા થાય, તમારામાં જ્ઞાનનું સિંચન થાય, સંસ્કારોનું સિંચન થાય, તમારો જે રહેણી કહેણી બદલાય, તમારો પ્રભાવ બદલાય, તમારી જે સહનશક્તિ કરવાની શક્તિ તમારામાં આવે, ધીરજ, શાંતિ, આ બધું જો તમે નિયમોનું પાલન કરો અને એ પ્રમાણે તમે રહો જીવનમાં તો જ તમારું જીવન બદલાય. બાકી દુનિયા તો તમને બધું શીખવાડી દે છે. દુનિયા તો અરીસાની જેમ છે, દર્પણની જેમ છે. તમે જેવા હશો એવું તમને સર્ટિફિકેટ કાઢીને આપી દે છે. તે દુનિયાની ચિંતા ન કરો અને તમારા જીવનમાં તમારે શું કાર્ય કરવું છે એ તમારે આધાર રાખવાનો છે. કંઈક મેળવવું હોય તો એ એ પ્રમાણે તમારે મહેનત કરવી પડતી હોય છે. તો મિત્રો, કુળદેવીની કૃપા મેળવવા માટે આપણા ચેનલમાં ઘણા બધા વીડિયો મેં બનાવેલા છે, તે તમે જોઈ શકો છો અને એને સાંભળી શકો છો. કુળદેવીને રાજી કરવાના, દીવો કરવાના, ધૂપ કરવાના, અગરબત્તી કરવાના, પૂર્વજોના આ બધા વીડિયો મેં યુટ્યુબમાં બનાવેલા છે. તો તમે જોઈ અને તમારા જીવનમાં તમે ઉતારી શકો છો. જ્યારે પ્રશ્ન આવે છે કે જીવન ધન્ય બનાવવું હોય તો આ વાતનો તમે અમલ સો ટકા કરજો. એક વ્યસન, એક ફેશન અને ભણતર કરજો, જીવનમાં સારું શિક્ષણ મેળવજો, ગુરુજીના આશીર્વાદ મેળવજો, ખોટી સંગતથી દૂર રહેજો, વ્યસન તો જીવનમાં ક્યારેય કરતા નહીં અને પરમ પૂજનીય આપણા માતા પિતાના વચનો અનુસાર રહેજો. આ જગતમાં, આ દુનિયામાં પ્રથમ પૂજનીય આપણા મા બાપ જ આપણા ભગવાન છે. એટલા માટે એમની સેવા પૂજા કરવાથી જ તમને સ્વર્ગનું સુખ પણ પ્રાપ્ત થઈ શકે છે. જીવનમાં જો કંઈક કાર્ય કંઈ કરવાનું હોય તો માતા પિતાની સેવા હયાતમાં કરી લેજો, બાકી નહીં હોય તો તમને ફોટા સામે જોયા પછી તમને બહુ પસ્તાવો થશે. એટલા માટે જે કરો એ સારું કરજો એવી હું આશા રાખું છું. જય ગુરુદેવ, જય માતાજી. મિત્રો, આ વીડિયો તમે કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોઈ રહ્યા છો તે ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. જય ગુરુદેવ, જય માતાજી.